ભક્તકવિ મીરાંબાઈ. સંત મીરાબાઈના જન્મ સમયે મોગલ સામ્રાજ્ય સ્થિર થતું જતું હતું. બીજી બાજુ ભક્તિમાર્ગનો પ્રચંડ પ્રવાહ ભારતીય સંસ્કૃતિનું સંરક્ષણ કરી રહ્યો હતો. કબીર, નાનક, સુરદાસ, તુલસીદાસ, ચૈતન્ય, વલ્લભાચાર્ય, નરસિંહ મહેતા જેવા મહાન સંત કવિઓ પ્રજાજીવનમાં નવો પ્રાણ પૂરી રહ્યા હતા. મીરાબાઈ એ પરંપરાના સંત કવિ તરીકે અમર બન્યા છે. ઉત્તર અને દક્ષિણ ભારતના સંત કવિઓમાં ગુજરાતના બે મહાન ભક્ત કવિ નરસિંહ અને મીરાબાઈ સુવર્ણ અક્ષરે અંકિત થયેલા છે. તેમની ખ્યાતિ આજે પણ ભારતીય ભાવિક જનતાના હૃદયમાં જીવતી જાગતી છે. કળિકાળમાં જોવા ન મળે એવો ગોપીઓ જેવો પ્રેમ ઉઘાડેછોક દેખાડ્યો. વ્રજની સ્ત્રીઓ તો છાનો પ્રેમ કરતી, પણ મીરાએ તો કુલ મરજાદ અને લોકલાજની પરવા કર્યા વિના નીડરપણે કૃષ્ણપ્રેમ દાખવ્યો. રાણાએ આપેલા દુઃખો હસતે મુખે વેઠી લીધા અને ગાયું, ઝેર તો પીધાં જાણી જાણી. મારવાડ રાજ્યની રાજધાની જોધપુર રાજ્યના સ્થાપક રાવ જોધાજી હતા. તેમના પુત્ર રાવ દુદાજી બહુ પરાક્રમી હતા. તેમણે મેડતામાં સ્વતંત્ર ગાદીની સ્થાપના કરી. રાવ દુદાજીએ તેમના પુત્ર રતનસિંહને કુડકીની જાગીર અને બીજા બાર ગામ જીવાઈમાં આપ્યા હતા. રતનસિંહને પુત્ર ન હતો. એકની એક લાડકવાઈ દીકરી હતી અને તે સંતમંડળના લાડીલા મીરાબાઈ. મીરાબાઈનો જન્મ કુડકી ગામમાં સંવત પંદરસો સત્તાવનની આસપાસ થયો હતો એમ મનાય છે. તેમના માતા નાનપણમાં ગુજરી ગયા, તેથી મહારાવ દુદાજીએ તેમને મેડતામાં પોતાની પાસે રાખીને ઉછેર્યા. રાવ પરમ વૈષ્ણવ હતા. તેમણે મેડતામાં ચતુર્ભુજજીનું મંદિર બનાવ્યું હતું. મીરાબાઈને નાનપણથી જ ભગવદ્ ભક્તિના સંસ્કાર મળ્યા હતા. રાવ દુદાજીનું અવસાન થતાં તેનો મોટો પુત્ર વિરમદેવ ગાદીએ આવ્યો. તેણે મીરાબાઈનું લગ્ન મેવાડના મહારાણા સંગ્રામસિંહ એટલે રાણા સંગના પુત્ર ભોજરાજ સાથે કર્યું. મીરા પરણીને સાસરે ગયા, પરંતુ થોડા વર્ષોમાં મહારાણા સંગ અને બાદશાહ બાબર વચ્ચેના યુદ્ધમાં લડતા યુવરાજ ભોજરાજ મરાયા અને મીરાબાઈ દૈવવશાત વિધવા બન્યા. શૂરા પતિ દુશ્મન સામે લડતા વીરગતિને પામ્યા એ રાવ દુદાજી જેવા પરાક્રમી અને ભક્તના પૌત્રીને મનશોક કરવા જેવી નહીં પણ ગૌરવની વાત હતી. મીરાબાઈનું ચિત્ત તો નાનપણથી જ ગિરધર ગોપાલની મૂર્તિમાં લાગ્યું હતું, એટલે તેઓ અનન્ય ભાવથી શ્રીકૃષ્ણની આરાધનામાં ગૂંથાઈ ગયા. જે જમાનામાં યુદ્ધમાં વીરગતિ પામેલા શૂરા પતિની પાછળ સતી થવાનો રિવાજ હતો, રાજવંશમાં જન્મેલી તેજસ્વી આર્ય સ્ત્રી પતિ પાછળ સતી થવામાં જીવનની કૃતાર્થતા માનતી એ જમાનામાં રાજપૂત વંશની રાજરાણી મીરાએ સામાજિક પરંપરાનો ત્યાગ કરીને શ્રીકૃષ્ણ ભક્તિમાં જીવન અર્પણ કર્યું એ તેમનું એક ક્રાંતિકારી પગલું હતું. આત્મવિશ્વાસ અને ઉત્કટ ભક્તિભાવના બળથી તેઓ સમાજની રૂઢિને અવગણીને કૃષ્ણ ભક્તિમાં લીન બનતા. મહારાણા સંગ અને બાદશાહ બાબર વચ્ચેના આખરી જંગમાં મીરાબાઈના પિતા રતનસિંહ પણ વીરતાથી લડતા ખપી ગયા અને મહારાણા સંગ ભારે ગંભીરપણે ઘવાયા. બીજે વર્ષે તેમનો પણ દેહાંત થયો એટલે મીરાબાઈના પતિ ભોજરાજના નાના ભાઈ રત્નસિંહ મેવાડની ગાદીએ આવ્યા. ચાર પાંચ વર્ષમાં જ તેમનું અવસાન થતાં તેના ઓરમાન ભાઈ વિક્રમાદિત્ય રાજગાદીએ આવ્યા. મીરાબાઈ ઉપર જે મહારાણાએ જુલમ ગુજાર્યો હતો તે રાણા વિક્રમાદિત્ય હતા. મીરાબાઈનો ભક્તિભાવ દિન પ્રતિદિન વધતો જતો હતો. તેમના ભજનો લોકપ્રિય બનતા હતા. સંત સાધુઓ અને ભાવિક જનનો પ્રેમાદર પામતા મીરાબાઈ તરફનો રાણાનો રોષ ચરમ કક્ષાએ પહોંચી ગયો હતો. મીરાબાઈની પવિત્રતા, તેમના અંતરની ઉદાત્ત ભાવના, અપૂર્વ ભક્તિને સમજવા જેટલી રાણાની શક્તિ ન હતી. એણે તો લોકલાજની પડી હતી. કુળની મર્યાદા લોપીને મીરા બાવા સાધુ સાથે નાચે કૂદે એ રાણાને માથાના ઘા સમાન થઈ પડ્યું હતું. મીરાના આવાસમાં સાધુ સંતોનો અતિથિ સત્કાર થાય એ તેમના ઓરમાન સાસુને ખૂંચતું હતું. રાણીવાસમાં વિધવા પુત્રવધુ પાસે અન્ય પુરુષોનું આગમન મેવાડના મહારાણાની કુળ પરંપરાને માટે એમને લાંછનરૂપ લાગતું હતું. રાણા વિક્રમાદિત્યએ મીરાને રાજમહેલથી અલગ આવાસ આપ્યો. તેમના દાસ-દાસીઓને પરપુરુષો સાથે બોલવા ચાલવાની મનાઈ કરી. આમ છતાં મીરાના વર્તનમાં કશો જ ફેર ન પડ્યો. ઉલટું સંત સમાગમ અને ભજન કીર્તનમાં તેઓ વધારે તલ્લીન બન્યા. શ્રીકૃષ્ણની ભક્તિમાં મીરા જગતને વિસરી ગયા. તેમના શ્વાસે શ્વાસે કૃષ્ણનું રટણ ચાલ્યું. મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ન કોઈ, સાધુ સંગ બેઠ બેઠ લોકલાજ ખોઈ. અંશુવન જલ સિંચ સિંચ પ્રેમ વેલ બોઈ, અબ તો વાત ફેલ પડી જાને સબ કોઈ. મીરા એસી લગન લગી હોની હોઈ સો હોય. મીરાબાઈની દ્રષ્ટિ જગત તરફથી પાછી વળીને અંતર્મુખ બની હતી. ભગવાન બુદ્ધે એવા ભક્તજનો માટે એક સુંદર ઉપમા આપી છે. કાંસાનું પાત્ર સવળું હોય ત્યારે તેને સહેજ ટકોર લાગે તો ખૂબ જ અવાજ કરે અને ઘણીવાર સુધી ધ્રુજ્યા કરે, પણ તેનું ઊંધું મૂકી દીધું હોય તો જરા પણ અવાજ ન થાય. તેવી રીતે જગત પાસેથી સુખની આશા રાખે છે તેને બાહ્ય પરિસ્થિતિમાં ફેરફાર થતાં સુખ દુઃખ, હર્ષ શોક થયા કરે છે. જે પ્રભુભક્તિમાં અંતર્મુખ બન્યા તે નિજાનંદની મસ્તીમાં સદાય સુખી સંતુષ્ટ રહે છે. ભગતને અને જગતને બનતું નથી એમ કહેવાય છે તેનું કારણ બંનેની મુખની વ્યાખ્યા અને દૃષ્ટિ જુદી છે. મીરાબાઈ કહે છે, સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીર જેવું. એટલે કે ઝાંઝવાના જળ એ કેવળ આભાસ માત્ર છે. એનાથી તરસ છીપતી નથી. હરણા દોડીને થાકે એટલું જ. સાચું સુખ છોડીને જૂઠા સુખની પાછળ પડેલા સંસારી લોકોને મીરાબાઈ બહુ જ સાદી ઘરગથ્થુ ઉપમાઓથી સમજાવે છે. બોલ મા બોલ મા બોલ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. સાકર શેરડીનો સ્વાદ ત્યજીને કડવો લીમડો ઘોળ મારે. ચાંદા સૂરજનું તેજ ત્યજીને આજ્ઞા સંગાથે પ્રીત જોડ મારે. હીરા માણેક ઝવેર ત્યજીને કથીર સંગાથે મની તોલ મારે. મીરા કે પ્રભુ ગિરિધર નાગર, શરીર આપ્યું સમતોલ મારે.
ભક્ત મીરાબાઈએ રાજ્ય સંપત્તિ છોડી છે તેના બદલામાં તેમને રામનામરૂપી અમૂલ્ય સમૃદ્ધિ પ્રાપ્ત થઈ છે. રાણો વિક્રમાદિત્ય મીરાબાઈની ભક્તિથી રાજી થવાને બદલે રોષે ભરાય છે. તેને રૂપેરી ડબ્બામાં કાળો નાગ મોકલે છે. મીરા તેને શાલિગ્રામ માની વંદન કરે છે. ઝેરનો કટોરો અમૃત ગણીને પી જાય છે અને તેને કૃષ્ણકૃપાથી જીવી જાણે છે. મીરાબાઈ ઉપરના વિતકની વાતો મેડતા પહોંચી. રાવ વિરમદેવે તેમને મેડતા બોલાવી લીધા. એ વખતે મીરાબાઈનું વય આશરે પચાસ વર્ષનું હશે. તેઓ થોડો સમય મેડતામાં રહ્યા. બાદ યાત્રાએ નીકળ્યા. ગોકુળ, વૃંદાવન, મથુરા ગયા. એ તેની પ્રિય ભૂમિ હતી. ત્યાં તેમને વૈષ્ણવ આચાર્ય તથા સંત સાધુઓનો સમાગમ થયો. તેમને કાયા માયાનો મોહ તો હતો જ નહીં. ગિરિધર ગોપાલની વિહારભૂમિમાં તેમનું ભક્તિપરાયણ જીવન આનંદથી વીતતું હતું. તેમણે જીવનના એ સૌથી મધુર દિવસોનું વર્ણન બે લીટીમાં આપ્યું છે. સખી મહાને લાગે બ્રિંદાવન નીકો, મહાપ્રસાદ ઔર જલ જમના કો, દર્શન ગોવિંદજી કો. પ્રેમ અને ભક્તિ પરસ્પર એકરૂપ છે એ મીરાબાઈના જીવનમાં પ્રત્યક્ષ થાય છે. પ્રેમ ભક્તિ દ્વારા જીવાત્મા પરમાત્માનો અભેદ અનુભવાય છે. મીરાબાઈને આકરા દુ:ખ આપનાર વિક્રમાદિત્યનો દાસી પુત્ર વનવીરે ખૂન કરાવ્યો અને પોતે ગાદીએ આવ્યો, પરંતુ થોડા સમયમાં જ રાણા સંગ્રામના નાના પુત્ર ઉદયસિંહ એટલે મહારાણા પ્રતાપના પિતા વનવીરને હરાવી ગાદીએ આવ્યા. તેમણે મીરાબાઈને ચિત્તોડ આવી વસવાની વિનંતી કરી. બાદશાહ અકબર સાથેના યુદ્ધમાં સહાય કરવા મીરાબાઈના ભાઈ જયમલ રાઠોડ ચિત્તોડ આવ્યા, પરંતુ મીરાબાઈનો પ્રેમમય અસહકાર ચાલુ જ રહ્યો, કારણ કે રાણાજીના રાજ્યમાં રે મારે જલ રે પીવાનો દોષ, અને તેમણે દ્વારકાનો પંથ લીધો. મીરાબાઈ વૃંદાવનથી દ્વારિકા ક્યારે ગયા તેની ચોક્કસ સાલ મળતી નથી, પણ ઇતિહાસકારો કહે છે કે સંવત સોળસો ત્રેવીસમાં અકબરે ચિત્તોડ ઉપર હુમલો કર્યો ત્યારે મહારાણા ઉદયસિંહની મદદે મીરાબાઈના ભાઈ જયમલ રાઠોડ જઈ પહોંચ્યા હતા અને તેઓ ચિત્તોડનો બચાવ કરતા મરાયા. આ સમાચાર મીરાને વૃંદાવનમાં મળ્યા અને તેમણે જીવન ઉપર સંપૂર્ણ વૈરાગ્ય પ્રગટ થયો. તેઓ દ્વારકાધીશને ચરણે અંતિમ દિવસો ગાળવા સાંઢળી ઉપર ચડીને ચાલી નીકળ્યા અને દ્વારકાધીશની સેવામાં જ જીવનની સમાપ્તિ કરી. તેમના છેલ્લા બે પદ ભક્તકવિની સંપૂર્ણ સમર્પણ ભાવનાના દ્યોતક છે. એ પદ ગાતાં ગાતાં મીરા પ્રભુસ્વરૂપમાં લીન થયાં.